નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
29 ફેબ્રુઆરી એવો દિવસ છે કે જે 4 વર્ષ આવે છે. વર્ષ 2024 લીપ વર્ષ છે, તેથી 29 ફેબ્રુઆરી દિવસે જન્મેલા બાળકોનો જન્મદિવસ 4 વર્ષ બાદ એટલે કે વર્ષ 2028માં આવશે. સામાન્ય રીતે કોઈ પણ માતા પિતા ઈચ્છતા હોય કે તેમના બાળકનો જન્મ દર વર્ષે આવે અને તેની ઉજવણી સારી રીતે કરી શકાય. 29 ફેબ્રુઆરીના દિવસે જન્મેલા બાળકોનો જન્મદિવસ 4 વર્ષ બાદ આવતા માતા પિતા અલગ લાગણી અનુભવી રહ્યા છે. 29 ફેબ્રુઆરી 2024ના અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલી સિવિલ હોસ્પિટલ અને સોલા સિવિલ હોસ્પિટલમાં 16 બાળકોનો જન્મ થયો છે, જેમાંથી 10 બાળકોનું અસારવા સિવિલ હોસ્પિટલમાં અને 6 બાળકોનો સિવિલ હોસ્પિટલમાં જન્મ થયો છે. આજના દિવસે જન્મેલા બાળકોના માતા પિતા દ્વારા ડિલિવરીને પ્રી પ્લાન કરવામાં આવી નથી, કારણ કે દરેક માતા પિતા પોતાના બાળકને જન્મદિવસ દર વર્ષ ઉજવે તેવી ઈચ્છા રાખતા હોય છે. આજના દિવસે જન્મેલા બાળકના માતા પિતા પણ ઈચ્છે છે કે તેમના બાળકનો જન્મ એક દિવસ આગળ પાછળ થયો હોત તો સારું હતું. સુરત શહેરના કતારગામ વિસ્તારમાં એક અનોખી ઘટના સામે આવી છે. સુરત કોર્પોરેશન એક બાજુ વરઘોડામાં દંડ ફટકારી રહી છે, બીજી બાજુ સ્વચ્છતાને લઈ વરઘોડામાં જાનીઓએ સાફસફાઈ કરીને અનોખો દાખલો બેસાડ્યો છે. જાનિયાઓનો સફાઈ કરતો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. જાન્યુઆરી 2024માં સ્વચ્છતા સર્વેક્ષણ 2023ના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા. તેમાં નંબર 1 રેન્ક સુરત શહેરને આપવામાં આવ્યો છે. સુરત શહેરને ક્લીન સિટી નંબર 1 બનાવવાનો રેન્ક યથાવત રાખવા માટે જાહેર સ્થળો અને રસ્તાની રાઉન્ડ the clock સફાઈ પર ભાર મૂકવામાં આવે છે, જેના પગલે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વરઘોડામાં ફટાકડા ફોડીને કચરો ફેલાવવા સામે પણ દંડનીય કાર્યવાહી ચાલી જ રહી છે. જો કે બીજી તરફ જાનિયાઓના એક ગ્રુપ દ્વારા ફટાકડા ફોડ્યા બાદ સફાઈ કરી અનોખી મિસાલ કાયમ કરવામાં આવી છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની હોલ ટિકિટ જાહેર કરવામાં આવી છે. માર્ચ 2024ની જાહેર પરીક્ષા તારીખ 11 માર્ચ 2024થી શરૂ થનાર છે. પરીક્ષાર્થીઓના પ્રવેશપત્ર હોલ ટિકિટ તારીખ 29 ફેબ્રુઆરી 2024થી બોર્ડની વેબસાઇટ ssc.gsebht.in અથવા jseb.org પરથી શાળા દ્વારા શાળાનો ઇન્ડેક્સ નંબર તથા શાળાનો નોંધાયેલ મોબાઈલ નંબર અથવા ઈમેઇલ આઈડી દ્વારા લોગિન કરી ડાઉનલોડ કરી શકાશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 1 જુલાઈ 2023થી 4 ટકાનો વધારો જાહેર કર્યો છે. રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળી 4.45 લાખ કર્મચારીઓ અને 4.63 લાખ પેન્શનર્સને લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારાની 8 મહિનાની તફાવત રકમ એરિયર્સ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. એનપીએસના કર્મચારીએ 10% ફાળો આપવાનો રહેશે, જ્યારે રાજ્ય સરકાર 14% આપશે. ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના હિતમાં ત્રણ હિતકારી નિર્ણયો કર્યા છે. રાજ્ય સરકારના કર્મચારીઓ કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં 4% વધારાનો લાભ 1 જુલાઈ 2023થી આપવાની જાહેરાત કરી છે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ 4.45 લાખ કર્મચારીઓ અને અંદાજે 4.63 લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર થશે. પીએમ મોદીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી હતી, જેમાં કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેને લઈને માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગ ઠાકુર અને રેલવે મિનિસ્ટર અશ્વિની વૈષ્ણવે કેબિનેટ બ્રીફિંગ મીટિંગમાં આ અંગેની માહિતી પૂરી પાડી હતી. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાને આજે મંજૂરી આપવામાં આવી છે. 1 કરોડ ઘરોને 300 યુનિટ મફતમાં વીજળી મળશે. ન્યૂ એન્ડ રિન્યુએબલ એનર્જી ક્ષેત્રમાં ભારત મોટી છલાંગ લગાવી રહ્યો છે, જેમાં 45 ગીગાવોટ રિન્યુએબલ એનર્જીનું ઉત્પાદન થશે. આ સાથે સોલર યોજનાને લઈને પણ પીએમ મોદીએ જાહેરાત કરી હતી, તેને પણ આજની બેઠકમાં મંજૂરી આપી દેવામાં આવી છે. જૂનાગઢ ગિરનાર અને ભવનાથ તળેટી સહિત આસપાસના ગામોમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ લગાવવા તંત્રે જાહેરનામું બહાર પાડ્યું છે. તંત્રે શિવરાત્રીના મેળા દરમિયાન પણ પ્લાસ્ટિકના વેચાણ પર પ્રતિબંધ લગાવી દીધો છે. ગિરનાર પર્વત પર પર્યાવરણ સંરક્ષણ અને કચરાની સફાઈ મુદ્દે છેલ્લા કેટલાક સમયથી વિવાદ ચાલતો હતો. આ સફાઈ અંગેનો વિવાદ અને પ્લાસ્ટિકનો મુદ્દો હાઈકોર્ટ સુધી પણ પહોંચ્યો છે, ત્યારે હાઈકોર્ટની ફટકાર બાદ તંત્રે પ્લાસ્ટિક પ્રતિબંધની કામગીરી કરી છે. તંત્રે શ્રદ્ધાળુઓને પણ અપીલ કરી છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે. જો કોઈ વ્યક્તિ પાસે પ્લાસ્ટિક મળશે તો દંડનીય કાર્યવાહી કરાશે. બીજી તરફ ગિરનાર અને ભવનાથ તળેટીના વેપારીઓએ તંત્રના નિર્ણયને તુગલકી ગણાવીને વખોડ્યો છે. વેપારીઓએ કહ્યું કે તેમને જ્યાં સુધી પ્લાસ્ટિકનું અલ્ટરનેટ નહીં આપવામાં આવે ત્યાં સુધી પ્લાસ્ટિક બંધ નહીં કરે. તેઓ પ્લાસ્ટિકની વસ્તુઓનું વેચાણ કરશે. મહત્વનું છે, શિવરાત્રીના મેળા દરમિયાન શ્રદ્ધાળુઓનો ધસારો રહે છે, ત્યારે સૌથી વધારે પાણીની બોટલો સહિત પ્લાસ્ટિકની વિવિધ વસ્તુઓમાં વેચાણ થાય છે. તંત્રના આ નિર્ણયને પાછો ખેંચવાની માંગ કરતા વેપારીઓએ વિરોધ નોંધાવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં આજે ઘણા નિર્ણયોને મંજૂરી આપવામાં આવી હતી. કેન્દ્ર સરકારે ગુરુવારે ગુજરાત અને આસામમાં રૂપિયા 1.26 લાખ કરોડના અંદાજિત રોકાણ સાથે ત્રણ સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપવાની દરખાસ્તોને મંજૂરી આપી હતી. કેન્દ્રીય કેબિનેટે દરખાસ્તોને મંજૂરી આપ્યા પછી ટેલિકોમ પ્રધાન અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ત્રણેય એકમોનું નિર્માણ આગામી 100 દિવસમાં શરૂ થશે.
જામનગરમાં અનંતના લગ્નને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે, જેમાં અલગ અલગ ઇવેન્ટ્સમાં બોલિવૂડના કલાકારો પણ પરફોર્મ કરવાના છે. ત્યારે એક બાદ એક સેલિબ્રિટીઓનું જામનગરમાં આગમન થઈ રહ્યું છે. ત્યારે અભિનેતા અર્જુન કપૂર અને સલમાન ખાન પણ જામનગરના મહેમાન બન્યા છે. 1થી 3 માર્ચ સુધી ચાલનાર ઉજવણીની અલગ અલગ ઇવેન્ટ્સમાં બોલિવૂડના કલાકારો પણ પરફોર્મ કરવાના છે. ત્યારે એક બાદ એક સેલિબ્રિટીઓનું જામનગરમાં આગમન થઈ રહ્યું છે. તો ટૂંક સમયમાં શાહરૂખ ખાન પણ જામનગર પહોંચશે. ત્યારે અનંત અને રાધિકાના પ્રી વેડિંગ સમારંભમાં બોલિવૂડના સિતારાઓનો ઝગમગાટ જામશે. પશુઓમાં થતા ખરવા મોવાસા રોગને નાથવા રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લામાં યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી છે. પશુપાલન તંત્ર દ્વારા જિલ્લામાં અંદાજિત 16 લાખથી વધુ પશુઓમાં ખરવા મોવાસા રોગ પ્રતિકારક રસીકરણ કરીને અનેક પશુઓના જીવ બચાવાયા છે. તાત્કાલિક ધોરણે ચુસ્ત આઇસોલેશન અને સઘન સારવાર બાદ અત્યાર સુધીમાં 87 અસરગ્રસ્ત પશુઓ સંપૂર્ણપણે સ્વસ્થ થયા છે. જિલ્લામાં કંટ્રોલ રૂમ અને 10 ફરતા પશુ દવાખાના પણ કાર્યરત કરવામાં આવ્યા છે. રાજ્યની 8 મહાનગરપાલિકાઓ દ્વારા આવતીકાલથી 3 દિવસ સુધી મિલેટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે આ મહોત્સવથી પરંપરાગત જાડા ધાન્યો અંગે લોકજાગૃતિ કેળવાશે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે મિલેટ મહોત્સવ નિમિત્તે ખેડૂતોને શ્રીતન પાકોના વાવેતર અને ઉત્પાદન માટે પ્રોત્સાહિત કરવા તાલુકા કક્ષાએ મિલેટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દ્વારકા અને બેટ દ્વારકા જતા ભક્તો માટે ST સેવાના નવા 2 રૂટની જાહેરાત કરી છે. અમરેલી બેટ દ્વારકા બસ વાયા આટકોટ, રાજકોટ, જામનગર, ખંભાળિયા, ભાટિયા થઈને દ્વારકા પહોંચશે. તેમજ માણસા બેટ દ્વારકા બસ વાયા અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, ધ્રોલ, જામનગર, ખંભાળિયા થઈને દ્વારકા પહોંચશે. આ ઉપરાંત સવારના 5 વાગ્યાથી મોડી રાત સુધી દર કલાકે દ્વારકાથી બેટ દ્વારકા વચ્ચે બસ ઉપલબ્ધ રહેશે તેવું શ્રી સંઘવીએ ઉમેર્યું હતું. લોકસભાની ચૂંટણી પહેલા આ રાજ્યમાં સરકારી વિભાગોમાં મોટા પાયે બદલી બઢતીનો દોર ચાલી રહ્યો છે. ત્યારે 6 જેટલા નાયબ જિલ્લા વિકાસ અધિકારીઓને બદલી આદેશ કરાયા છે. તો બીજી તરફ ગુજરાત હિસાબી સેવાના 3 નાયબ નિયામકને પણ બદલીના આદેશ અપાયા છે. પંચાયત વિભાગ દ્વારા 6 નાયબ જિલ્લા વિકાસ અધિકારીઓને બદલીના આદેશ અપાયા છે. જ્યારે નાણાં વિભાગે પણ ગુજરાત હિસાબી સેવાના નાયબ નિયામક વર્ગ 1ના 3 અધિકારીઓની બદલી કરી છે. તેમજ વર્ગ 1ના 9 હિસાબી અધિકારીની પણ બદલી કરાઈ છે. મૂળ ગુજરાતના અમરેલીના રાજુલાની દીકરી અમેરિકામાં ઇતિહાસ રચવા જઈ રહી છે. રાજુલામાં જન્મેલા દ્વારકાદાસ જીવણલાલ સંઘવીની પૌત્રી મિનિતા સંઘવીને તેમની પાર્ટી ડેમોક્રેટિક તરફથી ન્યૂયોર્કમાં સેનેટની ચૂંટણી લડવાની મંજૂરી મળી ગઈ છે. 14 જાન્યુઆરી 2024ના દિવસે મિનિતાએ ન્યૂયોર્ક સેનેટની ચૂંટણી લડવાની જાહેરાત કરી હતી, પરંતુ હવે પાર્ટીની મંજૂરી મળી છે. જો તેઓ ચૂંટણી જીતી જશે તો સેનેટમાં ચૂંટાનારા પહેલા ભારતીય હશે.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈ કોંગ્રેસના હોદ્દેદારોની બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના કોંગ્રેસ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે જણાવીએ કે 7 માર્ચે ભારત જોડો ન્યાય યાત્રા ઝાલોદથી ગુજરાતમાં પ્રવેશ કરશે. દેશના સૌથી અમીર ઉદ્યોગપતિ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના ઘરે લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તેમનો પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરશે. જામનગરના રિલાયન્સ ગ્રીન્સમાં 1થી 3 માર્ચ દરમિયાન અનંત અને રાધિકાનું પ્રી વેડિંગ ફંક્શન યોજાવાનું છે. ગામના લોકો અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને મળ્યા હતા અને એમને આશીર્વાદ આપ્યા હતા. આ સમયનો પણ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ગામની મહિલાઓ અનંત અને રાધિકાને આશીર્વાદ રૂપે પૈસા આપે છે અને અનંત અંબાણી સ્મિત સાથે એના આશીર્વાદ લેતા પૈસાનો સ્વીકાર કરે છે.